અંગ્રેજો દિલ્હીને પોતાની રીતે બનાવવા માગતા હતા તેથી તેઓએ આર્કિટેક્ટ એડવર્ડ લુટિયન અને સર હાર્બર્ટ બેકરને દિલ્હીની ડિઝાઇન કરવાની જવાબદારી સોંપી જોકે બંનેને દિલ્હીની ડિઝાઇન બનાવવા માટે ચાર વર્ષનો સમય આપવામાં આવ્યો હતો પરંતુ વીસ વર્ષનો સમય લાગ્યો આ કારણે ઓગણીસો માં કરવામાં આવેલી ઘોષણા પછી ઓગણીસસો માં રાજધાની તરીકે દિલ્હીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું આ અંગ્રેજો દ્વારા કરવામાં આવ્યું હતું કારણ કે બંગાળના ભાગલાને કારણે ભારતીયોમાં અંગ્રેજો સામે બળવો શરૂ હતો બળવો કાબુમાં ન આવવું જોઈએ અને અંગ્રેજોએ દિલ્હીને રાજધાની તરીકે પસંદ કરી તેર ફેબ્રુઆરી અઢારસો ના રોજ સ્વતંત્ર સેનાની અને કવિ સરોજિની નાયડુનો જન્મ તત્કાલીન રજવાડા હૈદરાબાદમાં થયો સરોજિની નાયડુને ભારતના કોકિલા તરીકે ઓળખવામાં આવે છે સરોજિની નાયડુને તેમના સમગ્ર જીવન દરમિયાન મહિલાઓના અધિકાર માટે સખત લડત આપી હતી તેઓ ભારતના પ્રથમ મહિલા રાજ્યપાલ બન્યા સરોજિની નાયડુની જન્મ જયંતી ભારતમાં રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે

રેડિયો સંચારનું માધ્યમ તરીકે મહત્વની ભૂમિકા ભજવી હતી આ ઉપરાંત મનોરંજન ક્ષેત્રે પણ રેડિયોએ પોતાની આગવી ઓળખ બનાવી પરંતુ બદલાતા સમયમાં સંદેશા વહેવાના નવા માધ્યમોનો ઉપયોગ કરવામાં આવ્યા જેના કારણે રેડિયોની લોકપ્રિયતામાં ઘટાડો થયો વિશ્વભરના લોકોને ખાસ કરીને યુવાનોને રેડિયોની જરૂરિયાત અને મહત્વ વિશે જણાવવા માટે દર વર્ષે વિશ્વ રેડિયો દિવસની ઉજવણી કરવામાં આવે છે બે હજાર દસમાં સ્પેનિશ રેડિયો એકેડમીએ તેર ફેબ્રુઆરીને વિશ્વ રેડિયો દિવસ તરીકે ઉજવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો જે બાદ વર્ષ બે હજાર યુનેસ્કો સભ્ય દેશોએ આ પ્રસ્તાવ સ્વીકાર્યો અને બે હજાર બારમાં સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વ રેડિયો દિવસના પ્રસ્તાવને મંજૂરી આપી ત્યારથી જ વિશ્વ રેડિયો દિવસ દર વર્ષે તેર ફેબ્રુઆરીએ ઉજવવાનું શરૂ થયું તેથી જ વિશ્વ રેડિયો દિવસની ઉજવણી માટે તેર ફેબ્રુઆરીની પસંદગી કરવામાં આવી હતી કારણ કે તેર ફેબ્રુઆરી ઓગણીસો છેતાલીસ ના રોજ અમેરિકામાં રેડિયો ટ્રાન્સમિશન દ્વારા પહેલીવાર સંદેશો મોકલવામાં આવ્યો હતો સંયુક્ત રાષ્ટ્ર રેડિયો શરૂ થયો